એ નિત્યા, આમ જોતો દીકા, બધાને જય શ્રી કૃષ્ણ કહી દો. હાલો, કે અત્યારમાં હું બા સેવા કરીએ છીએ કાના ભગવાનની. જો મારી નિત્યાબેન સેવા કરશે, કાના ભગવાનની સેવા કરે નિત્યાબેન. જો કા જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધાય મજામાં? જો હું કહેતી હતી ને કે મારા કાનાની સેવાય થઈ જાય અને મારી નિત્યાની સેવાય થઈ જાય. એટલે જો અમારે આ બાળરૂપ, આ મારો કાનો જ છે, મારો કાનો જ છે. પછી આમાં પ્રવેશ થઈ જાય, આ છે આમાં પ્રવેશ થઈ જાય, એટલે મારે બેયની સેવા થઈ જાય. એટલે હું નિત્યા જો અત્યારમાં ભગવાનની સેવા કરવા બેસી ગયા છીએ. અમારા નિત્યાબેન છે ને ખુરશીમાં બેઠા છે કાનાજીની સેવા કરવા. નિત્યા, ભગવાનનો રૂમાલ લાવો બેટા. હે બેન નિત્યા, એ કાનો, કાનો, કાનો હામો નથી જોતો. કાનો, કાનો ઘૂઘરે રમે, મારી નિત્યા ઘૂઘરે રમે. ક્યાં નિત્યા? અરે વાહ કાનો, લ્યો જો વાહે જ ઘા કરે બધા રમકડા. નીતુ, નિત્યા, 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 કાનાજીના દર્શન કરો બેટા. નિત્યા જે જે વાલા કરશે મારી નિત્યા. જો તો આમ જો તો જે જે વાલા. નિત્યા, નિત્યા, એ મોકલો આયા આયા જો આયા જો કાનાને જે જે વાલા કરે. જો મોઢામાં ન નખાય, કાનાને પપ્પી નો કરાય, કાનાને પપ્પી નથી કરવી. જો કાનો કાના હારે રમે, મારા કાનો કાના હારે રમે. એ બાગડું બાગડું જે જે વાલા કરશે. અમે જો આવી રીતે સેવા કરવી કાના ભગવાનની, મારા નિત્યાની, બધાની. કા કા બેટા નિત્યા બેને જો આ નવરાવીને બેહારા, એક મારું અહીંયા બેઠું, એક ખોળામાં તૈયાર થાય છે. છોકરા ભેગા કર્યા કાંઈ હિરલ? અમારે હિરલ એમ કે મમ્મી નકરા છોકરા ભેગા કર્યા. એ હીરો લે, હીરો આવ્યો હીરો. એ મારો કાનો જે જે વાલાના સાનો કર્યો.
કરાયું.
રાધે રાધે કરતો બેટા, કાનાને બહુ ગમશે દીકરા. રાધે રાધે કરી દો, એ ન ઉપડે તાર. જો એને તાર જેમ લંગોટ પહેર્યો. જો એ કાનાના હાથ પકડે, જોવો તમે જોવો.
રાધે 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 શેરા પૂરી ખાધે. નિત્યા નિત્યા રાધે રાધે કરે દીકો. કાના અરે રાધે રાધે કરે. અરે વાહ દીકા નિત્યા એ બેન નિરીક્ષણ કરે છે કે આ ભગવાન કંઈક નવા આવ્યા છે. નિત્યા રાધે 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 રાધે. તું કરતો બેટા રાધે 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 રાધે. તમે બોલો.
લાદે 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 છેલા પુલી ખાધે, છેલાને તો વાલ છે
હમ તો હામી નજર જાય. પૂરીયું તળાય છે.
તળાય છે, એક પૂરી કાચી.
જાવ કે તો જો અમને હવે જો અમારે આવું તોફાન કરે. આ પાણીની બોટલ લઈને હવે અમે જઈએ છીએ ઘૂમી ઘૂમી કરવા. જો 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 અહીંયા ને અહીંયા ઘૂમી ઘૂમી કરી નાખી. એક હાથમાં લઈને એક પાડે ને રમત થાય. તો હાલો હવે અમે આટો મારી આવી. અમે ફોન નહીં લઈને જઈએ, કદાચ વરસાદ આવે અને આજ ફોન નથી લેવો. હાલો સીતારામ. કાની તે આજે ફોન નથી અડવો ને આપણે? હે.